બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા જગતગુરુ શ્રી શંકરાચાર્યજી મહારાજને રજવાડી પાઘડી પહેરાવીને તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરી આશીર્વાદ મેળવેલ. દ્વારકા શારદાપીઠના પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ આજરોજ રાજકોટના કુવાડવામાં આવેલ શ્રી ગુરુદત્ત આશ્રમ મઠના મઠાધીશ ગિરનારી આશ્રમના તેમાં પ્રિય શિષ્ય મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી અતિશ્રી બ્રહ્માદેવ મહારાજ અને પરમ પૂજ્ય શ્રી બાલાંબાદેવીના આમંત્રણને માન આપીને જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ પધારતા હોય તેથી બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને જાણ કરી આમંત્રણ આપ્યું કે જગતગુરુ શ્રી શંકરાચાર્યજીના દર્શન કરવા આશ્રમે આવો. તેથી સામતભાઈ જેબલિયા ગુરુદત્ત મઠ ગિરનારી આશ્રમે ગયેલા અને પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજી આશ્રમ મહારાજ શ્રીના દર્શન કરી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજને રજવાડી પાઘડી પહેરાવીને પાઘડીમાં કલંગી લગાડીને શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી સન્માન કરતા બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા અને સામે જગતગુરુએ સામતભાઈ જેબલિયાની ગૌરક્ષાનું શુભ કામગીરીથી પ્રભાવિત થઈને સામતભાઈ જેબલિયાને અંતર આશીર્વાદ આપી જણાવેલ કે આવીને આવી ગૌરક્ષાની શુભ કામગીરી કરતા રહો અને ભગવાન શ્રી દ્વારકાધીશ તમારી આજીવન રક્ષા કરે. આ જ રીતે સામતભાઈ જેબલિયાને અનેક સંતો, મહંતો અને સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનોના મહાનુભાવોએ સન્માનિત કરી અંતરના આશીર્વાદ આપેલ છે તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું.
જય માતાજી, જય ભગવતી, જય દાદા હુરજ. હા, કાઠી કળભાણ ઉગીને અંજવાળા કરે. જ્યાં કાઠીનો દીકરો હવારમાં હામો મળી જાય ને બેડો પાર થાય. એ કાઠી કળભાણ ઉગીને અંજવાળા કરે. દાદા હુરજ ઉગે નવ લાખ ધરતી ભાઈ જે અંજવાળા પથરાય. એ અમારા હામદ મામા જેબલિયા, બોટાદ કાઠી બોટાદ જિલ્લાના અમારા પ્રમુખ સાહેબ અને ગાયોના રખેવા, ગમે એવો ગાયોનો ખટારો ભરીને જતા હોય અને આડા ઊભા રહી જાય અને આખો ખટારો ખાલી કરીને ગાયોને બસાવી લઈએ, ગાયો બચાવે, ગાયોના રક્ષણહાર એ અમારા હામદભાઈ જેબલિયા, હામદ મામા. તો એમનો આ જન્મદિવસ છે, હો વધાય. અને બોટાદ જિલ્લાના બહુ મોટી વ્યક્તિ છે. એને જય માતાજી, જય જગદંબા, જય ભેળિયાવાળી, જય માતાજી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સોનલમાં. હું છું પૃથ્વીરાજ બોરીચા, લોક સાહિત્યકાર. અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે મારા વડીલ તરીકે અને મોરબી તરીકે, એટલે કે અમારે બોટાદની કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ, એટલે કે અમારા સામત બાપુ જેબલિયા પોતે ગૌરક્ષક છે અને સામત બાપુ જેબલિયાનો આજે હેપી બર્થડે છે. તો પહેલાં તો મારા તરફથી હેપી બર્થડે અને મઢડાવાળી સોમવારમાં નાગભાઈમાં મોગલને એટલી પ્રાર્થના કરું કે હંમેશા માટે ખુશખુશાલ રાખે, સારી એવી લાંબી પ્રગતિ કરાવે અને આગળ એવું સારું એવું લાંબી આયુષ્ય આપે એ માતાજીને પ્રાર્થના. પોતે જ ગૌરક્ષક છે એટલે માતાજીને એટલી પ્રાર્થના કરું કે હંમેશા માટે સારું એવું લાંબુ આયુષ્ય આપે એ માતાજીને પ્રાર્થના. અને પહેલાં તો આજ મારા તરફથી હેપી બર્થડે, જય માતાજી, જય સોનલ.
નમસ્કાર, હરીશદાન ગઢવીના જય માતાજી.
જણાવતા આનંદ થાય, અમારા મિત્ર સ્નેહી સામતભાઈ જેબલિયા, સામત મામા, બોટાદ કાઠી ક્ષત્રિય સેનાના પ્રમુખ અને ગૌરક્ષક, હંમેશાને માટે ગાયો માટે હાજર હોય, સમાજ માટે હાજર હોય, એમનો એવો પ્રેમ છે, ગાયોની એટલી સેવા કરે છે. એમનો આજે જન્મદિવસ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. મા જગદંબા અને સૂર્યનારાયણ કાયમને માટે સમાજની સેવા કરવાની એમને શક્તિ આપે એવી ભગવતીને વંદના. હરેશદાન ગઢવીના જય માતાજી.
જય માતાજી. હું શંકરદાન ગઢવી, બોટાદથી. અમારે સામત મામા જેબલિયા ગૌરક્ષક સમિતિના પ્રમુખ છે, કાઠી ક્ષત્રિય સેનાના પણ પ્રમુખ છે અને ગૌરક્ષકનું બહુ મર્દાનગીપૂર્વક પોતે ગાયોની સેવા કરી રહ્યા છે. એમનો જ્યારે જન્મદિવસ છે ત્યારે દાદો સૂરજ અને ભગવતી આઈ સોનલ એમની તમામ મનોકામના પૂર્ણ કરે અને આવી જ ગૌ ગૌ સેવા અને ગાયોને બચાવતા રહે, ધર્મના કામ કરતા રહે અને મા બાપનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે એવા સામત મામાના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી.
જય માતાજી, જય મોગલ. હું તમારું અકાબા ગઢવી, બોટાદ કાઠી ક્ષત્રિય સેનાના પ્રમુખ એવા સામતભાઈ જેબલિયા પોતે જે ગૌરક્ષક છે, એવા સામત મામાનો જન્મદિવસ છે, તો સામત મામાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. Happy birthday, happy birthday, happy birthday. જીવનમાં ખૂબ તરક્કી કરે, સ્વાસ્થ્ય સારું રહે, જીવનમાં કોઈ તકલીફ ન આવે એવી આશાથી ફરી એકવાર સામત મામાને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય મોગલ, જય સુરત દાદા.
જય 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 ગાય માતા, જય રાષ્ટ્ર માતા. મિત્રો, હું છું માણસુર ગઢવી અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજ હોનાનો હુરજ ઉગ્યો કે તો મુખ મારે હે ડોલરિયા વીરા. આજે મારા લાડકા મામાનો જન્મદિવસ. સામત મામા જેબલિયા, ગૌરક્ષક અને કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા મારા કાઠી મામાનો જન્મદિવસ હોય. ભલે ને ઉગા ભાણ ભાણ તુહરા ભામણા મરણ જીયણ લગબાણ અમાણી રાખજે કાશબ રાવું તુગો તું અડુડ ગળવળ ધારા જાય અને તારા દર્શનથી પંડિતા પ્રાસી જાય એવા હુરે નારાયણના રખોપા, મા હોનબાઈના રખોપા, નવ લાખના રખોપા અને હેપી બર્થડે મામા. જય ગૌ માતા, જય રાષ્ટ્ર માતા.
જય માતાજી. હું પ્રવીણદાન ગઢવી, રાજકોટ. આજે સામતભાઈ જેબલિયા, બોટાદ કાઠી ક્ષત્રિય સેનાના પ્રમુખ અને ગૌરક્ષક, જેમનો જન્મદિવસ હોય, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. માતાજી સોનબાઈ માના આશીર્વાદ. કે દેવી અમાર દી ઘણા નાથ દેવી દી ઘણા તું પધરને પધરને પધરા પણ હો.
હોય જો કફરતણા એ તો તો વેલા ટાળજે માવરવડી. જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માં સોનલ, જય માં કરણી, જય મોગલમાં. હું રાષ્ટ્રદેવી પુત્ર સેનાના સચિવ માવદાનભાઈ ગઢવી જણાવતા આનંદ થાય કે આજે અમારા મામા એવા કાઠી મામા સામતભાઈ જેબલિયા, કાઠી સમાજના પ્રમુખ બોટાદ, અને જેઓનો આજે જન્મદિવસ છે. મા ભગવતી પાસે પ્રાર્થના કે અમારા મામાને દીર્ઘાયુ આયુષ આપે અને આવીને આવી પ્રગતિ કરતા રહે. જેઓ હિન્દુ ધર્મ માટે, ગૌર ગાયો માટે હંમેશા લડાઈ કરે છે, તો મા ભગવતી એમની રક્ષા કરે અને આવું ને આવું મામા કામ કરતા રહે એવી મા ભગવતી પાસે પ્રાર્થના. હેપી બર્થડે, હેપી બર્થડે મામા. તુમ જીયા જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. જય મા મોગલ, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલ. આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ બોટાદથી અમારા પરમ મિત્ર એવા ગૌરક્ષક સમિતિના પ્રમુખ અને કાઠી દરબાર ક્ષત્રિય સેનાના પ્રમુખ એવા સામંતભાઈ જેબલિયાનો આજે જન્મદિવસ હોય તો સૌપ્રથમ પહેલાં મારા અને મારા પરિવાર અને મારા ગ્રુપ તરફથી સામંત મામાને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. હેપી બર્થડે, તુમ જીવો હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. અને ધરાવીને ધાનના નીપજે ગુનિયન માનુની હોય, જેસલ જગનો ચોરટો જેની મા ઓથલ પદમની હોય. સાહેબ, કહેવાનું મન થાય કે બોટાદનું ગામનું નામ રોશન કર્યું હોય એવા સામંત મામાનો જન્મદિવસ હોય, મા ભગવતી મોગલના ચરણોમાં, સૂર્યનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમનું જીવન નિરોગીમય રહે અને સો વર્ષનું આયુષ્ય પ્રદાન થાય એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને એમની માટે બે લાઈન ગાવી પણ કેવી, હા મોગલ માના આશીર્વાદ અમારા હામંત ભાઈને ફળ્યા છે, એ ઓરતા હતા મનના માડી તમે પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે. હેપી બર્થડે મામા, જય માતાજી, જય મોગલ.
જય ગિરનાર, જય ગિરનારી, જય માતાજી. અહમદભાઈ, હેપી બર્થડે. તમે ગૌરક્ષણનું કાર્ય કરો છો, એ ભગવાન તમને એમાં શક્તિ ભક્તિ આપે એવા જય ગિરનારી. Happy birthday, I love you. ભગવાન તમારી ચોથી કરે રાખે, સૂર્યનારાયણ આશીર્વાદ, દત્તાત્રેય ભગવાન તમારી મનોકામના પૂરી કરે. Happy birthday, I love you. જય ગિરનારી, જય માતાજી.